તો ભારતીય જનતા પાર્ટીએ લોકસભાની ચૂંટણીની તડામાર તૈયારીઓ શરૂ કરી દીધી છે. વિજયની હેટ્રિક માટે ભાજપના નેતાઓએ કમર કસી છે. દરેક બેઠક પાંચ લાખ સરસાઈ સાથે જીતવાનું ભાજપનું લક્ષ્યાંક હોવાનું અમદાવાદમાં યોજાયેલી બૃહદ બેઠકમાં જણાવવામાં આવ્યું હતું. આગામી લોકસભા ચૂંટણીને લઈને ભાજપે કમર કસી છે. અમદાવાદના દિનેશ હોલમાં કર્ણાવતી મહાનગરની બૃહદ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલે દરેક બેઠક પાંચ લાખ કરતાં વધુ મતથી જીતવા અંગે પદાધિકારીઓને માર્ગદર્શન આપ્યું હતું. છેલ્લા બે ટર્મથી ભાજપ તમામ બેઠક જીતી રહી છે. તેમણે મોદી સરકારના કાર્યો ગણાવતા કહ્યું હતું કે ગરીબ માટે અનેક નિર્ણય લેવામાં આવ્યા છે. ત્રણસો સિત્તેર કલમ નાબૂદ કરવાનું કાર્ય નરેન્દ્ર મોદીની સરકારે કર્યું છે. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું કાર્ય નરેન્દ્ર મોદી સરકારે કર્યું છે. અમદાવાદ પશ્ચિમ બેઠકના સાંસદ ડોક્ટર કિરીટ સોલંકીએ જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
આ બેઠક છવ્વીસે છવ્વીસ બેઠક એટલે અમદાવાદની ત્રણે ત્રણ બેઠકો સાથે કેવી રીતે જીતવાની, પ્રભાવી રીતે જીતવાની અને દરેક બેઠક પાંચ લાખથી ઉપરની લીડ સાથે જીતવાનો એ આનો વધારે સંકલ્પ અને ચર્ચાનો મુખ્ય મુદ્દો હશે.
બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણી ભાજપ જીતની હેટ્રિક કરશે. કોંગ્રેસના સુપડા સાફ થશે. ભાજપનું પેજ કક્ષાનું સંગઠન ખૂબ જ મજબૂત છે. નબળા બૂથો પર કાર્યકરોને વધુ મજબૂત કરવામાં આવશે. સરકારની અનેક યોજનાઓનો લાભ સમાજના છેવાડાના માનવી સુધી પહોંચ્યો હોવાનો પણ બેઠકમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો.
એટલે બુથ સશક્તિકરણ અભિયાન થકી અને અત્યારે જે દેશમાં માહોલ છે, મોદી સરકારની જે ઉપલબ્ધિઓ છે, હું આપને કહું કે મોદી સરકારની જે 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 લાભની જુદી જુદી સ્કીમ છે એ ગરીબો માટેની છે અને એક એક લાભાર્થીને ચાર પાંચ છ છ જાતના લાભ મળ્યા હોય, એને અનેક પ્રકારના લાભ મળ્યા હોય, પોતાને મકાન પ્રધાનમંત્રી આવાસ મળ્યું હોય, નલ સે જલ મળ્યું હોય, આયુષ્યમાન ભારતનો લાભ મળ્યો હોય, એવા અનેક લાભ મળેલા છે. ત્યારે સ્વાભાવિક છે કે આ લોકોનો આશીર્વાદ ભારતીય જનતા પર ઉપર જે ઉતરવાનો છે.
ભારતીય જનતા પાર્ટી લોકસભા બે હજાર ચોવીસને લઈને ક્યાં ઘણા લાંબા સમયથી પેજ સમિતિથી શરૂ કરીને દેશના ટોપ લેવલ સુધી કાર્યકર્તા બધા જ સક્રિય થઈ ગયા છે. ગુજરાતની અંદર ખાસ કરીને સી આર પાટીલજીના નેતૃત્વમાં છવ્વીસે છવ્વીસ લોકસભાના કાર્યાલયોના ઉદ્ઘાટન થઈ ગયા, ક્લસ્ટર વાઇઝ બેઠકો ચાલુ થઈ ગઈ. આજે આ કર્ણાવતી મહાનગરની બેઠક છે, એમ ત્રીસ તારીખ પહેલાં ગુજરાતની અંદર બધા જ વિધાનસભાની બેઠકો પતી જશે.
આ બેઠકમાં તમામે વિજયની હેટ્રિક લગાવવા પર વધુ ભાર મુકાયો હતો. મોદી સરકારની ઉપલબ્ધિઓ લોકો સુધી વધુને વધુ પહોંચાડવા પદાધિકારીઓને અપીલ કરવામાં આવી હતી. કેમેરામેન આકાશ પરમાર સાથે ચેતન બાંભણિયા, praveg TV, Ahmedabad.